Amreliના સાંસદ Bharat Sutariyaના વિરોધીઓ પર પ્રહાર. લોકાર્પણ કાર્યક્રમના સ્ટેજ પરથી જ વિરોધીઓ પર પ્રહાર કર્યા. ચૂંટણી સમયે મને બધા લોકોએ ઘેરી લીધો હતો. સાંસદે શાયરીના અંદાજમાં રોષ ઠાલવ્યો. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
और प्यार करना है तो अपने आप करो, परमात्मा से कर, नफरत करने के लिए तो लोग है। એટલે આવા પણ માણસો છે. મેં કાલ કીધું હતું, એટલે મને આમ ખટકતું હતું એટલે મેં કીધું હતું. પછી કાલે કોક એમ કે કે ભાઈ આ ભરતભાઈ હવે પેલા ઇલેક્શનમાં, પણ તમે મને એટલો ઘેરી લીધો હતો, હું નહોતો આહાર કરતો એવો મને આહાર કરી દીધો, હું નહોતો સેવન કરતો એવું કરાવી દીધું હતું તમે. મેં કોઈ દી હું જિંદગીમાં નથી જોયું એ વસ્તુ સામે તમે મને બેહાડી દીધો. પછી મારે કીધું આપણે ખેડૂના દીકરા છે, અમે ખેડૂ પછી ખેતી કરી જાણી, પકવી જાણી, પછી જેવું છું એવું અમે લોકોને ભેળસેળ વાળું નથી ખવડાવતા, એવા અમે હતા. એટલે તમે બધાએ મને પ્રેમ આપ્યો. પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તે. એટલે મેં એમ પાછું બે કીધું, મેં કીધું ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો.